સિરામિક સિટી તરીકે ઓળખાતા, વિશ્વભરમાં સિરામિક હબ તરીકે જાણીતા અને વિશ્વભરના બીજા નંબરના ટાઇલ્સ ઉત્પાદક ભારતીય સિરામિક ઉદ્યોગ જગત અને મોરબી સિરામિક એસોસિએશનના હરેશભાઈ બોપલિયાના પ્રતિનિધિત્વ હેઠળ તાજેતરમાં એકવીસ નવેમ્બરના રોજ પોર્ટુગલમાં ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનની વર્કિંગ કમિટીની મિટિંગ રાખવામાં આવી હતી. આઈએસઓ ટીસી એકસો નેવ્યાસી ટાઇલ્સ માટેનો ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે. આ કમિટીમાં વિશ્વભરમાંથી ઓગણત્રીસ દેશ સભ્ય છે. તેમાંથી એકવીસ દેશના ડેલિગેશન આઈએસઓ ટીસી એકસો નેવ્યાસીની મિટિંગમાં હાજર રહ્યા હતા. પોર્ટુગલના ઇલાવો સિટીમાં યોજાયેલ મિટિંગમાં ભારતીય ડેલિગેશનના પ્રતિનિધિ તરીકે પ્રસાદ યાદવ, પ્રિઝમ જોન્સન, સુદીપ્તો શાહ અને મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ હરેશ બોપલિયા અને જયરામ કાવર હાજર રહ્યા હતા. આ મિટિંગમાં ચીન તરફથી Elastic Module for Substrate and Glaze Layer નામનો ટેસ્ટ ફરજિયાત દાખલ કરવા માંગ કરતો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જેનો ભારતીય ડેલિગેશન તરફથી જોરદાર વિરોધ કરવામાં આવ્યો હતો. ભારતના ટેકામાં અમેરિકા, ઇટાલી, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા અને તુર્કીના ડેલિગેશન આગળ આવ્યા હતા, જેથી કરીને ચીન સામે ભારતના આ વિરોધની કમિટીના ચેરમેન ડોક્ટર સેન્ડર્સ જોહન પી અમેરિકાએ નોંધ લીધી હતી અને ચીનના પ્રસ્તાવને નામંજૂર કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટેસ્ટમાં આવવાથી મોરબી સિરામિકની જીવીટી ટાઇલ્સ પ્રોડક્ટને મોટી નુકસાની થાય તેવી શક્યતા હતી. આ ટેસ્ટ મુજબની ગુણવત્તાવાળી ટાઇલ્સ બનાવવા ભારતમાં રો મટીરિયલ અવેલેબલ જ નથી અને ભારતના સિરામિક ઉદ્યોગને રો મટીરિયલ માટે બીજા દેશ ઉપર આધારિત રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા હતી.
નુકસાન થાય એ પ્રકારની એક એક પ્રપોઝલ મૂકી હતી. કઈ જગ્યાએ મિટિંગ હતી, શું હતી મિટિંગ અને એમાં કઈ રીતનો નિર્ણય થયો?
હમણાં તાજેતરમાં એકવીસ નવેમ્બરના રોજ પોર્ટુગલ ખાતે ઇલાવો સિટીમાં આઈએસઓની એક મિટિંગ હતી. આઈએસઓની અંદર ટોટલ ઓગણત્રીસ દેશ સભ્ય છે, એમાં એકવીસ દેશના પ્રતિનિધિઓ ડેલિગેશન તેમાં હાજર હતું. આ આઈએસઓ છે એ વર્લ્ડ લેવલના આંતરરાષ્ટ્રીય સ્ટાન્ડર્ડ બનાવતા હોય છે. તો આ મિટિંગની અંદર ચાઇના દ્વારા એક એવો ટેસ્ટ રજૂ કરવામાં આવ્યો કે જે સિરામિક ટાઇલ્સ છે તેના ઉપર જે ગ્લેઝ હોય, ગ્લેઝના લેયર માટેનો એને એક ટેસ્ટિંગ મેથડ રજૂ કરી. આ મેથડ રજૂ કરતાં આ જો નિયમ બનાવવામાં આવે સ્ટાન્ડર્ડમાં તો મોરબીની સિરામિક ટાઇલ્સ છે તેનું એક્સપોર્ટ સદંતર બંધ થઈ જાય, કેમ કે આ ટેસ્ટ પસાર કરાવવા માટે જે મટીરિયલ યુઝ થાય તે માત્ર ચાઇનામાં જ છે, બીજા કન્ટ્રીમાં આ મટીરિયલ ઉપલબ્ધ નથી. તો ભારતના ડેલિગેશન દ્વારા ચાઇનાએ જે સ્ટાન્ડર્ડ રજૂ કર્યું તેનો જોરશોરથી વિરોધ કરવામાં આવ્યો અને અમારા સપોર્ટમાં અમેરિકા, ફ્રાન્સ, ઇટલી અન્ય દેશોએ મોરબી સિરામિક ઉદ્યોગ તરફથી એટલે કે ભારત સરકારના ડેલિગેશનને સપોર્ટ કર્યો અને ચાઇના દ્વારા જે સ્ટાન્ડર્ડ રજૂ કર્યું તેનો અમેરિકાના જે પ્રેસિડન્ટ છે આના ચેરમેન, તેમને આ જે પ્રપોઝલ છે ચાઇનાની તેને ખારીજ કરવામાં આવી અને ભારતના ડેલિગેશનનો આમાં વિજય થયો. એટલે કે હવે પછી આ જે સ્ટાન્ડર્ડ છે એનું લાગુ નહીં થાય.